માહિતી લેવો. નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી સર્વે Kachchh વાસીઓને. અને કચ્છમાં આપણે વાત કરીએ તો માતાના મઢમાં લોકો નવરાત્રિમાં પદયાત્રા જતા હોય છે. નવરાત્રિ બે પ્રકારની હોય, અશ્વિન નવરાત્રિ અને ચૈત્ર નવરાત્રિ અને ગુપ્ત નવરાત્રિ. પરંતુ બે નવરાત્રિ જે છે એ ખૂબ મહત્ત્વની છે. અશ્વિન નવરાત્રિ જ્યારે નવલા નોરતા હોય, લોકો દાંડિયા રાસ રમતા હોય, પરંતુ ચૈત્ર નવરાત્રિ ઉપર ધોમ ધકતો, નીચે ગરમ રોડ અને આવી જગ્યાએ કેમ્પ પણ બહુ જે કહેવાય કે માતાના મઢમાં તમને કેમ્પ પણ બહુ ઓછા મળે. અશ્વિન નવરાત્રિમાં તમને અલગ કેમ્પ જોવા મળશે, અલગ અલગ તમને ગાડીમાં લોકો તમને સેવા કરતા મળશે. પરંતુ જ્યારે વાત કરશું આપણે ચૈત્ર નવરાત્રિની, ત્યારે આવા ધોમ ધકતા તાપમાં આહિર પરિવારના જે લોકો અત્યારે જાય છે પદયાત્રીઓ, તો ખરેખર એમને ખૂબ શુભેચ્છા અને એમની યાત્રા જે છે એ પદયાત્રા શુભમય નીવડે એવી આશાપુરા ન્યૂઝ તરફથી એમને શુભેચ્છા પાઠવી છે. શું નામ તમારું?
મારું નામ શંભુભાઈ.
હાજી શંભુભાઈ, કયું ગામ તમારું?
અમારું ગામ છે કાળી તળાવડી.
કાળી તળાવથી આવો છો? કેટલા કિલોમીટર થાય કાળી તળાવથી માતાના મઢ?
હા, એકસો વીસ કિલોમીટર.
એકસો વીસ કિલોમીટર. દર વખતે જાઓ છો કે આ વખતે?
દર વખતે એની બે ત્રણ
વધારો
હે,
ત્રણ પાંચ વખત થયા.
પાંચ પાંચ વખત
પાંચ વખતથી જાઓ છો?
પાંચ વખત.
હા, પાંચ વખત થયા.
બરોબર. કેટલા જણા નીકળો છો?
હા, અમે છ સાત છ સાત જણા આવીએ.
છ સાત જણા નીકળો છો. ક્યારે નીકળ્યા હતા? કેટલા દિવસ પહેલા નીકળ્યા હતા?
પરમ દિવસ
હા, અમે અને આ છે ને, અમે એમાંથી કાલે ત્રણ વાગે નીકળ્યા હતા, આજે ત્રણ વાગે અહીંયા છે ને માતાના મઠથી નીકળ્યા છે.
જખડાડે.
જખડાડાથી.
હા હા, આજે જખડાડાથી આજે ત્રણ વાગે.
જખડાડાથી, બરોબર છે. કેટલા દિવસમાં પહોંચી જશો?
આજ સાંજે પહોંચે.
આજ સાંજે પહોંચી જવાનું.
આજ હાજી પતી જવાનું.
સાંજે પહોંચી જશો.
હા,
રોજના કેટલા કિલોમીટર કાપો છો?
સાઠ કિલોમીટર.
સાઠ કિલોમીટર.
સાઠ કિલોમીટર.
હા, થાક કાંઈ નથી લાગતું.
થાક લાગે છે? તો પછી આનંદ મજા આવે છે.
આનંદ આનંદ, મજા આવે છે. અમે આનંદ
પાણી, નાસ્તો અને પાણીની કેવી રીતે વ્યવસ્થા થાય?
જાય નહીં, અમે તો આમ ગામડે ગામડે
પછી ગામડે ગામડે
આવે છે.
પીતા જાય ને હલે જાય.
હલે છે.
હા,
પછી રાતના હાલો છો કે દિવસના વધારે હાલો?
રાતના ત્રણ વાગે ઉઠી આઈ.
રાતના બધા ત્રણ વાગ્યાથી એમ ઉઠી જાય છે.
ત્રણ વાગે ઉઠીને પછી ચાલુ કર્યું છે.
હો, ત્રણ વાગે ઉઠીને ચાલુ કીધું હોય. આજ આજે સાંજ સુધી આઠ વાગે પતી જવાનું, સાડા સાતે
આજે કેટલા વાગ્યા સુધી હાલશો? સાંજ સુધી હાલશો.
માતાને મારે આઠ વાગ્યાનું અમે અભિનંદન કે પહોંચી જવાનું છે આઠ વાગે.
પતી જવાનું.
પહોંચી જ જવાનું છે.
ના, હા, અને છે ને અમે સાત સાડા સાત આઠ વાગે પહોંચી જ જશું.
તો વાહ વાહ, આરતીના ટાઈમે પહોંચી જશો.
ના, અમે આઠ.
ઓ આરતી અમે લેવી જ છે.
હા, અને છે ને ત્રણ થી કરીને સાત સુધી અમે અહીંયા છે ને સાઠ કિલોમીટર કાપીશું અત્યારે.
વાહ વાહ વાહ. તો મિત્રો, આ આહિર સમાજના જે કાળી તળાવડીના જે શ્રદ્ધાળુ કહો કે એક ભક્ત માના, એને ખૂબ શ્રદ્ધા છે. અત્યારે અમે અહીંયા ઊભા છીએ તોય પણ આ તાપ સહન નથી થતો. તો વિચારો, સવાસો કિલોમીટર એમને યાત્રા કરવાની છે અને ચૈત્ર નવરાત્રિમાં અનેક લોકો જતા હોય છે, પરંતુ એની સંખ્યા બહુ ઓછી હોય છે અશ્વિન નવરાત્રિમાં. તો આ શ્રદ્ધાળુને ફરી એકવાર બધા આપણે આ જય માતાજીના નાદ સાથે આપણે કરશું જય માતાજી. દાદી ભલે, હવે તમે ધીમે ધીમે નીકળો, તમારી યાત્રા શુભમય નીવડે. જી હા, આમ આમ આમ, હા, જાઓ જાઓ. હા, લઈ જાઓ, એ લઈ જાઓ, એ લઈ જાઓ, લઈ થઈ જાય, અમારી પાસે છે, લઈ જાઓ. છે.